મોરબી માં એક ડિમોલેશન ની કાર્યવાહી કરવામાં આવી છે કઈ જગ્યા ઉપર ડિમોલેશન હતું કયા કયા થી પોલીસ બંદોબસ્ત કેટલો હતો અને આખી કામગીરી દરમિયાન કઈ કયા અણબનાવ બેનાઈ કયા કયા વિસ્તારમાં બેનાઈ આપણે શું કાર્યવાહી કરી મોરબી જિલ્લાના એક કલેક્ટરશ્રી તરફથી આર એન બી વિભાગ તરફથી અમને બંદોબસ્ત ફાળવવા માટે પત્ર મળેલો હતો જે આધારે અમે બંદોબસ્ત ફાળવેલો હતો આ જે જગ્યા છે એ અગાઉ બે હજાર બાવીસમાં લેન્ડ ગ્રેપિંગ અંતર્ગત ગુનો પણ દાખલ થયેલો હતો આરોપી લગભગ અગિયારથી બાર મહિના જેલમાં પણ રહેલા છે એમના જોડે દેખીતી કોઈ પુરાવા માલિકીના પુરાવા નહોતા જે અનુસંધાને કોર્ટમાં કેસ ચાલ્યો આરોપી મૂળ આરોપી જે હતો એ તો નીકળી ગયા પણ કેસ નામદાર કોર્ટે એબેટ કરી અને જે જમીન છે એ પરત મેળવવા માટે એક્સીએન આર એનબીને હુકમ કરેલો જે અનુસંધાનમાં આ મેટર હાઈકોર્ટમાં પણ ગયેલી અને હાઈકોર્ટમાં પણ એ લોકો કોઈ પુરાવા રજૂ કરી શક્યા નથી તો આર એન તરફથી એમને બંદોબસ્તની માગણી કરવામાં આવેલી બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે અમે થી અઢીસો જેટલા પોલીસ કર્મચારીઓ બહારના જિલ્લાથી આવેલા છે

કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા પોલીસ સક્ષમ છે કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય તો પોલીસ કંટ્રોલ રૂમ એસપી ડીવાય કે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરવા વિનંતી છે અને અન્યને પણ લોકોના સૌહાર્દ જળવાઈ રહે એવી પણ મારી વિનંતી છે અને નાના મોટા બનાવો બનેલા છે જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને ઘણા બધા લોકો ભેગા થયેલા હતા જે લોકો એ થોડી દોડપૂડ કરેલી છે અમે આગળ આ આગળના કાર્યવાહી કરીશું અત્યારે હાલ અમારી જે પ્રાયોરિટી છે એ બંદોબસ્ત શાંતિથી અને જે પૂર્ણ થાય એવી અમારી